અરે એ તો મારી પાછળ હતું ને, આગળ કેમ આવી ગયું ભાઈ? હવે અહીંથી ક્યાં જવાય એ મને ખબર નથી હો. આ તો હું ઘરે ગયો ભેગા ભેગો. તો ભાઈ હું નીકળી ગયો છું મોટો વ્લોગ માટે, અને એ પણ ગુજરાતી હો ભાઈ, મજા આવી જાય. પણ જુનાગઢની મોજ અને જુનાગઢનું જે પબ્લિક છે ને એનું રિએક્શન શૂટ કરવું છે મારે. તો ફાઇનલી હું નીકળી ગયો, ગેટની અંદર એન્ટર કરી ગયો છું. હવે જોઈએ ભાઈ, પણ મેઇન રિએક્શન મારે એ શૂટ કરવું હતું કે ભાઈ સ્કૂલમાંથી જે નાના નાના છોકરા અને જે જે સ્ટુડન્ટ્સ નીકળે ને, જે સ્ટુડન્ટ નીકળે ને એનું મારે રિએક્શન શૂટ કરવું હતું, પણ હવે એ પોસિબલ નથી, કેમ કે વહેલા છૂટી ગયા છે. તો હવે જોઈએ, જો આગળ મળે તો તમને રિએક્શન શૂટ થશે, બાકી બાકી પછી જોઈએ. અહીંયા બમ્પ છે ને બહુ જાજા છે, એટલે કેમેરો હલશે થોડી વખત, એટલે ઠીક હે ભાઈ. આ હે ને એક તો ઘડીએ ઘડીએ હિન્દી હિન્દી નીકળી જઈશ. હમણાં દો ચારે હું હિન્દીમાં વ્લોગ બનાવવા માંડ્યો હતો ભાઈ. હું નીકળી ગયો છું તરત રિએક્શન શૂટ કરવા માટે. અને આ છે પીટીસી ગ્રાઉન્ડ જુનાગઢનું, તમને ખબર જ હશે. તો રિએક્શન શૂટ કરીએ, મજા આવશે ભાઈ લોગ. આ રિએક્શન લેવા માટે હું રોકાણ હતો. આ રિએક્શન, આ એક રિક્ષાનું રિએક્શન લેવા માટે હું સાઈડમાં રોકાણ હતો ભાઈ. અને જ્યાં પબ્લિક રોકાય ને, જ્યાં ટ્રાફિક હોય ને ભાઈ લોગ, ત્યાં વધારે મજા આવે, કેમ કે ત્યાં હે ને મારે અહીંથી જ કાઢવી પડશે, બાકી એને અહીંયા ટ્રાફિક થઈ જાય, કેમ કે આગળ હે ને ડાયવર્ઝન છે I think, તો ડાયવર્ઝનમાં ડાયવર્ઝનમાં ટ્રાફિક થાય છે એવું મને લાગે છે. આ ડાયવર્ઝન એક છે ને પતેરી ઠોકેશ ભાઈ. એક તો માન માન નીકળ્યા હોય મોટો બ્લોક હાટું, અને એમાં પાછો આવું આવું ટ્રાફિક મળી જાય જ્યાં કોઈ માણા ન હોય, અને હોય તો એ બધા શું કહું આમાં તમને, આમાં ધીરે ધીરે જ ગાડી હાંકવી પડે, કેમ કે ગાડી મારી નવી છે બરાબર, સામેવાળાના તો એમ કે ભાઈ અડી જાય તો એમ કહી દે કે ભૂલ થઈ ગઈ ભાઈ, પણ આપણે તો ગાડીને નુકસાન થાય ને, એ જ જોવાનું છે કે આપણું નુકસાન થાય ને. અમુક અમુક જે ડ્રાઈવરો છે બધાય એને તો વાત જ પૂછો માં. હમણાં હું એ યાર, આ સ્કૂલનું કોઈ ઠેકાણું નથી. કાલ હું નીકળ્યો હતો તો વળી કાલ સ્કૂલ ટાઈમે જ છૂટી થઈ હતી સ્કૂલમાં. હવે શું કરવું, કાંઈ ન કરી શકીએ હવે. હવે ઈ અરે ઈ તો મારી પાછળ હતું ને, આગળ કેમ આવી ગઈ ભાઈ? એ રિક્ષા તો પાછળ હતી, એને તો હું ક્રોસ કરી ગયો હતો ને ભાઈ. આ કઈ સમજમાં ન આવ્યું મને, કાંઈ પલ્લે ન પડ્યું કાંઈ. ભાઈ મારી ચાયની ટપરી છે, હું ચાય ચા પીવા ત્યાં રોકાવ છું, બરાબર. હવે હું અહીંથી મધુરમનો રસ્તો પકડી આ સાઈડ, લેફ્ટ સાઈડ, કેમ કે ત્યાં હે ને વધારે પબ્લિક હશે I think, મને એવું લાગે છે. હવે રિએક્શન જોઈએ અહીંનું. હવે હું અહીંથી સીધો પહેલા તો મધુરમનો રસ્તો પકડું અને પછી ત્યાંથી આપણે યુટર્ન ફરી અને પછી અહીંયા આ સાઈડ આવશું, બરાબર. તો ત્યાંનો જે હું પહેલી વખત ગયો હતો ત્યારે ને ઘણા બધા ઓલા જોવા મળ્યા હતા, બરાબર. મર્સિડીઝ છે ભાઈ, અને મર્સિડીઝની જે આ જે છે એની વાત જ પૂછો માં તમે. એંગલનો કાંઈ ઓલું આવતું હોય તો મને કહેજો હો ભાઈ, બાકી આમાં મને કાંઈ ખબર પડતી નથી. હું તો બે દીધે જાઉં છું અત્યારે. ટ્રાફિક રૂલ્સનો પણ પાલન કરવાની જરૂર છે. એવું નથી કે મોટો વ્લોગ છે તો ભાઈ મોટો વ્લોગર છે તો ટ્રાફિક રૂલ્સનું છે ને ભંગ કરીને તમે હાલો વિડીયો શૂટ કરો. બાકી આપણે બધી પ્રિકોશન રાખીએ જ છીએ. અને મારા હારા ઓલા સ્કૂલમાં છૂટતા હતા એ અત્યારે ક્યાં ગયા એ મને ખબર નથી પડતી. હવે મારે આ સાઈડ જ જવું પડશે.
આ સાઈડથી જાય છે, આ સાઈડથી હવે જોઈએ કે કઈ આવે છે કે નહીં સામે. ટ્રાફિક નો નડે તો સારું, બીજું તો કંઈ વાંધો નથી અહીંથી. પણ અહીંથી જે આપણે બસ સ્ટેન્ડનું ટ્રાફિક છે ને, એ આ બસ સ્ટેન્ડનું ટ્રાફિક બહુ વધારે હોય છે. ક્યારેક ક્યારેક દસ પંદર મિનિટ ન્યા ન્યા નીકળી જાય તો એમાં ખબર પડતી નથી ભાઈ. એટલે એ થોડુંક ધ્યાનમાં રાખવાનું છે કે ટ્રાફિક આપણે ન નડે ત્યાંનું. બીજું તો કાંઈ વાંધો છે જ નહીં. બાકી ભાઈ લોકો તમે લોકો મને કહેજો હો કે જુનાગઢમાં તમને કેવી મજા આવી motovlog જોવાની. જે બમ્પર છે ને બમ્પર, એની જે સાઈઝ છે ને ભાઈ અહીંયા એ થોડીક માપે છે, બાકી બીજી એ બધી છે ને જોવા જેવું જ ન હોય યાર. જે શૂટ કરવાનો હોય તો પબ્લિક ન હોય યાર, અને જે ન કરવું હોય તો પબ્લિક ઢગલો થઈ જાય. હવે આમાં શું કાઢી લેવું? હવે ઓલી સાઈડ જાઓ કે આ સાઈડ, કંઈ ખબર પડતી નથી. આપણે વાં જવું કે બસ સ્ટેન્ડથી આપણે અંદર જઈએ? એ માટે જવું ભાઈ લોક કે નહીં? અરે તમે કયો ગુજરાતી વાળો બધા, તમે કયો ક્યાં જવું છે, એટલે મને કાંઈ ખબર પડે. આમાં મને કાંઈ ખબર પડતી નથી અત્યારે કઈ સાઈડ જવું કઈ સાઈડ નહીં. હાલો સિટીમાંથી કાઢીએ. હા એ થાય. ગાંધી ચોક છે ને ત્યાંથી કાઢીએ, બરાબર? ગાંધી ચોકથી કાઢીએ. ગાંધી ચોકની અંદરથી જે ગલી જાય છે ને ત્યાં ટ્રાફિક હોય છે, અને ત્યાં આપણે છે ને પબ્લિક રિએક્શન શૂટ કરશું આખું, જે શૂટ કરવાનું છે એ ત્યાં મજા આવશે. કેમ કે હે ને ત્યાં ભાઈ પબ્લિક હશે જેટલી જોઈએ એટલી. હવે આ ગાંધી ચોકનું આમ ફરીને જવું પડશે ને, મને એવું લાગે છે ફરીને જ જવું પડશે ને યાર.
હા, તો અહીંથી નીકળીએ, હવે જોઈએ કઈ રીતના હે. હવે જ મજા આવશે ને બધી. હા, અહીંથી આપણે જઈએ આ સાઈડ, આપણે જ્યાં ગાંધી ચોક છે ને. હવે અહીંથી ક્યાં જવાય એ મને ખબર નથી હો. આ તો હું ઘરે ગયો ભેગા ભેગો, એમ કે ભાઈ હું જુનાગઢનો નથી અને હા એટલા રસ્તા ખબર છે, બધાય ખબર નથી જુનાગઢના રસ્તા. તો ભાઈ ભૂલ ચૂક માફ કરજો, બાકી તો અહીંયા કંઈ જવા જેવું નથી, મારે વરવું પડશે પાછું. પબ્લિક જ નથી, આમાં શું કરે. ગાંધી ચોકથી જઈએ કામ વરી જઈએ ઓલી સાઈડ, એમ ખબર પડે થોડીક કાંઈક. કેમ કેમેરો ચાલુ હોય તો સારું. ચાલો ભાઈ, હું નીકળી ગયો છું મેઇન માર્કેટ તરફ, કેમ કે ત્યાં ટ્રાફિક હશે I think. જો જઈએ ત્યાં.
હવે ભાઈ આ તો હું અત્યારે કાંઈ એ રીતના મોટો વ્લોગિંગ શૂટ નથી કરતો, પણ મેં કંઈક ઘણું વિચાર્યું છે નવું નવું તો, અને અલગ રીતના મોટો બ્લોગ કઈ શૂટ કર્યું જે જે અમારી જે આખી પબ્લિક છે ને એ આવી જાય ને ત્યારે. જો હું અત્યારેથી શૂટ કરી દઈ ને તો મારા હારે જોઈને વયા જાય કે હું કઈ રીતના નવા નવે હરથી મોટો બ્લોગ બનાવી, એ અત્યારથી જ હું તમને બતાવી દઈ તો મારા હારે અહીંથી જ જોઈને વયા જાય. એટલે મારે હમણાં તો એવા એવા વિડીયોઝ મૂકવા જ નથી મોટો બ્લોગ. જો તમે રહો તમને ખબર પડશે ત્યારે, થોડોક વખત રહેવો તો પડે ને ભાઈ. <laughs> છોકરાઓને અમારે શું કેવું યાર, આમાં ઝીંકા ઝીંકા છોકરાઓને જેવો જોઈએ એવો વિડીયો બન્યો નહીં, પણ હવે હાલશે, ગમે એમ કરીને બનાવવો તો તો ખોરા જ મારે. હવે આપણે એ લઈને તો ન બેસી જાય ને કે ભાઈ સ્કૂલ છૂટશે તો જ આપણે બનાવવા જશું. મારો ટાઈમ થઈ ગયો તો મેં હું બનાવવા નીકળ્યો તો સ્કૂલના સ્ટુડન્ટ્સ બધા આવ્યા નહીં, તો હવે આપણે એમાં શું કરી લઈએ. હાલો જેમ તેમ કરીને આવી તો ગયા. પછી હવે અત્યારે મારા પાસે ઘેરે જવાનું છે, ઘેરે સુધી નીકળી હવે ડાયરેક્ટ. બધા અહીં કામ કરસ.